એંસી અને વીસનો ગુરુત્તમ સામાન્ય અવયવ શોધો. ગુરુત્તમ સામાન્ય અવયવ એટલે કે ગુસાઅ તમને થોડો અઘરો શબ્દ લાગે, પરંતુ તેનો અર્થ એ થાય કે એવી સૌથી મોટી સંખ્યા કઈ છે જેના વડે એંસી અને વીસને ભાગી શકાય. આ ઉદાહરણ એકદમ સરળ હોય એવું લાગે છે, કારણ કે એંસીને વીસ વડે ભાગી શકાય, અથવા જો તેને બીજી રીતે કહેવું હોય તો એંસીને વીસ વડે નિશેષ ભાગી શકાય. તેથી એંસી અને વીસનો ગુરુત્તમ સામાન્ય અવયવ વીસ થાય. વીસ બરાબર વીસ ગુણ્યા એક અને એંસી બરાબર વીસ ગુણ્યા ચાર થાય, તો આપણે અહીં વીસ લખીશું. જવાબ ચકાસીએ. બીજું ઉદાહરણ જોઈએ. પાંત્રીસ અને વીસનો ગુરુત્તમ સામાન્ય અવયવ શોધો. આ પ્રશ્નને ઉકેલવા આપણને કાગળની જરૂર પડશે. પાંત્રીસ અને વીસનો ગુરુત્તમ સામાન્ય અવયવ આપણે તેને આ પ્રમાણે લખીશું. પાંત્રીસ અને વીસનો ગુસાઅ આપણે તેને આ પ્રમાણે લખીશું. અહીં આ પાંત્રીસ કોમા વીસ. તેને શોધવા માટેની બે રીત છે. એક રીત એ છે કે તમે આ બંને સંખ્યાના દરેક અવયવની યાદી બનાવી શકો અને પછી તે યાદીમાં મહત્તમ અવયવ કયો છે તે શોધી શકો. ઉદાહરણ તરીકે અહીં મારી પાસે પાંત્રીસ છે, તો હવે આપણે પાંત્રીસને એક ગુણ્યા પાંત્રીસ તરીકે દર્શાવી શકીએ. આપણે તેને પાંચ ગુણ્યા સાત તરીકે પણ દર્શાવી શકીએ. આમ એક, પાંચ, સાત અને પાંત્રીસ એ પાંત્રીસના અવયવ થશે, અથવા તમે તેને પાંત્રીસના ભાજક પણ કહી શકો. હવે જો આપણે વીસની વાત કરીએ તો તેના અવયવ કયા કયા થાય? એક ગુણ્યા વીસ વીસ થશે, બે ગુણ્યા દસ પણ વીસ થાય, તેમજ ચાર ગુણ્યા પાંચ પણ વીસ થાય. તો હવે અહીં મહત્તમ અવયવ કયો છે? તમે અહીં જોઈ શકો કે મહત્તમ સામાન્ય અવયવ પાંચ છે. આમ પાંત્રીસ અને વીસનો ગુરુત્તમ સામાન્ય અવયવ એટલે કે ગુસાઅ પાંચ થાય. તો આપણે હવે અહીં જવાબ ચકાસીએ. અને હવે આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. ચુમ્માલીસ અને સોળનો ગુરુત્તમ સામાન્ય અવયવ શોધો. તો હવે આપણે ચુમ્માલીસ અને સોળનો ગુસાઅ શોધવાનો છે. તો હવે આપણે ચુમ્માલીસ અને સોળનો હવે આપણે ચુમ્માલીસ અને સોળનો ગુરુત્તમ સામાન્ય અવયવ શોધવા માંગીએ છીએ. તેને શોધવા માટેની બે રીત છે. અગાઉના ઉદાહરણમાં મેં બધા જ અવયવોની યાદી બનાવી હતી અને તેમાંથી ગુરુત્તમ સામાન્ય અવયવ શોધ્યો હતો. હવે જો આપણે ચુમ્માલીસની વાત કરીએ તો તેના બધા જ અવયવ કયા કયા થશે? તે એક ગુણ્યા ચુમ્માલીસ થાય, તે બે ગુણ્યા બાવીસ થશે અને તે ચાર ગુણ્યા અગિયાર થાય. તેવી જ રીતે જો આપણે સોળની વાત કરીએ તો તેના બધા જ અવયવ કયા કયા થાય? એક ગુણ્યા સોળ થાય, ત્યારબાદ બે ગુણ્યા આઠ પણ સોળ જ થાય અને ચાર ગુણ્યા ચાર પણ સોળ થાય. હવે તેમનામાં સામાન્ય અવયવ કયા કયા છે? તેમનો પ્રથમ સામાન્ય અવયવ એક છે, ત્યારબાદ બીજો સામાન્ય અવયવ બે છે અને ત્રીજો સામાન્ય અવયવ ચાર છે. હવે ગુરુત્તમ સામાન્ય અવયવ કયો છે? તે ચાર થશે. આમ ચુમ્માલીસ અને સોળનો ગુસાઅ ચાર થાય. મેં તમને બીજી રીત વિશે પણ વાત કરી હતી. હવે હું તમને તે રીત બતાવીશ. તે રીતમાં અવિભાજ્ય અવયવીકરણનો સમાવેશ થાય છે. જો આપણે અવિભાજ્ય અવયવની વાત કરીએ તો ચુમ્માલીસ એ બે વડે વિભાજ્ય છે. બાવીસ ગુણ્યા બે ચુમ્માલીસ થાય અને બાવીસ પણ બે વડે વિભાજ્ય છે. બે ગુણ્યા અગિયાર ચુમ્માલીસ થાય, બે ગુણ્યા અગિયાર બાવીસ થાય. તેવી જ રીતે સોળ લઈએ તો હવે સોળના બે અવયવ ચાર ગુણ્યા ચાર થશે. ચારના ફરીથી અવયવ પાડીએ તો તે બે ગુણ્યા બે થાય. તેવી જ રીતે અહીં પણ બે ગુણ્યા બે. તો હવે આ ચુમ્માલીસ અને સોળના અવિભાજ્ય અવયવમાં કયા કયા સામાન્ય અવયવનો સમાવેશ થાય છે જેનાથી આપણે મોટી સંખ્યા બનાવી શકીએ? તો હવે આ ચુમ્માલીસ અને સોળના અવિભાજ્ય અવયવમાં કયા સામાન્ય અવયવનો સમાવેશ થાય છે? તમે અહીં જોઈ શકો કે અહીં આ બે બે વખત છે અને અહીં તે ચાર વખત છે. માટે આપણે અહીંથી બેને બે વખત લઈ શકીએ. માટે બે ગુણ્યા બે ચાર થાય. આમ ચુમ્માલીસ અને સોળનો ગુસાઅ ચાર થશે. જો આ બંનેમાં કંઈ પણ સામાન્ય ન હોય તો તેમનો ગુસાઅ એક થાય. હું તમને એક બીજું ઉદાહરણ આપીશ જેથી તમને આ સમજાઈ જાય. ધારો કે આપણે એકસો પાંચ અને ત્રીસનો ગુરુત્તમ સામાન્ય અવયવ એટલે કે ગુસાઅ શોધવા માંગીએ છીએ. હવે આપણે અહીં એકસો પાંચના અવિભાજ્ય અવયવ લખીએ. એકસો પાંચ એ પાંચ વડે વિભાજ્ય છે. પાંચ ગુણ્યા એકવીસ એકસો પાંચ થાય અને જો આપણે એકવીસના અવિભાજ્ય અવયવ પાડીએ તો તે ત્રણ અને સાત છે. આમ અહીં એકસો પાંચના અવયવ ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત થશે. હવે આપણે ત્રીસના અવિભાજ્ય અવયવ શોધીએ. ત્રણ ગુણ્યા દસ અને દસના અવિભાજ્ય અવયવ શોધીએ તો તે બે ગુણ્યા પાંચ થશે. આમ ત્રીસના અવિભાજ્ય અવયવ બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ થાય.
તો હવે અહીં આ બંનેમાં કયા અવયવ એવા છે જે સામાન્ય છે? તમે અહીં જોઈ શકો કે આ બંનેમાં ત્રણનો સમાવેશ થાય છે અને આ બંનેમાં પાંચનો પણ સમાવેશ થાય છે. તેથી અહીં ગુરુત્તમ સામાન્ય અવયવ આ બંનેનો ગુણાકાર થશે. આમ એકસો પાંચ અને ત્રીસનો ગુસાઅ ત્રણ ગુણ્યા પાંચ એટલે કે પંદર થાય. આમ તમે કોઈ પણ રીતે આમ તમે કોઈ પણ રીતે ગુસાઅ શોધી શકો. તમે બધા જ અવયવોની યાદી બનાવો, તેમાંથી સામાન્ય અવયવ શોધો અને પછી તે સામાન્ય અવયવમાંથી કયો અવયવ મહત્તમ છે તે શોધો. અથવા તમે આ રીતે સંખ્યાના અવિભાજ્ય અવયવ લખો અને પછી તે અવિભાજ્ય સંખ્યાઓનો મહત્તમ ગણ કયો છે તે શોધો અને પછી તે સામાન્ય અવયવોનો ગુણાકાર તમારો ગુસાઅ થશે. અહીં મહત્તમ સંખ્યા પંદર છે, જેના વડે આ બંને સંખ્યાઓનો ભાગાકાર કરી શકાય.